સામે દેખાય તે મહાદેવનું મંદિર છે અને આ સુરેન્દ્રનગર ધોળી ધજાનું ડેમ છે. તો અહીંયા તો ઘણું બધું પાણી અત્યારે ભર્યું છે. આ પાણી કેનલમાંથી આવે છે અને નાયકા ડેમ એટલે કે ગૌતમગઢ મૂળી ડેમ છે ત્યાંથી પણ આ પાણી આવે છે. તમે જોઈ શકો છો, પાણી ઘણું બધું ભર્યું છે. અત્યારે ઉનાળો છે એટલે ઉનાળામાં ઘણા બધા માણસો અહીંયા નાહવા માટે આવે છે અને ઘણું બધું માણસો ફરવા માટે પણ અહીંયા આવે છે. આ પાણી રહ્યું એ સુરેન્દ્રનગરમાં પીવા માટે પણ દેવામાં આવે છે અને ખેડૂતને પણ પાણી આ દેવામાં આવે છે. તો અહીંયા તો ઘણું બધું માણસો ફરવા પણ આવે છે, કારણ કે અહીંયા ફરવાલાયક સ્થળ છે. મહાદેવના મંદિર છે, મેલડીમાનું મંદિર છે, એવા નાના મોટા ઘણા બધા મંદિર છે અને ડેમ નીચે એક રસ્તો, ઉપર રસ્તો પણ છે, તમે જોઈ શકો છો.